હેલો મિત્રો, તો ફરી સ્વાગત છે ભાઈ તમારું આપણા એક આ નવા બ્લોગ સાથે. તો ભાઈ પાછળના વિડીયોમાં તમે જોયું કે આપણે ભાઈ કબૂતરની ટ્રેનિંગમાં થોડાક લોસા થઈ ગયા હા. તો એમાંથી ભાઈ એક કબૂતરી તો છે અહીંયા, એ ભાગી ગઈ, એ તો અહીંયા છે હજી. અને બીજું જે કબૂતર છે એ અહીંથી આપણે સેટઅપથી આપણે માની લો આપણે એક કિલોમીટર જેવું, એક કિલોમીટર નહીં હોય, અડધો કિલોમીટર જેવું આગળ એક ઇલેવનનો તાર છે, ત્યાં આવીને દરરોજ ભાઈ બેસે છે. તો આપણે અહીંથી ભાગીને ગયો તે તો નહીં, અહીંયા જ બેઠે, ત્યાં દેખાય છે આપણને અહીંથી. હવે આપણે જોઈએ છે આવે કે નથી આવતું. તો હાલો ભાઈ દેખાડું તમને સેટઅપ. તો ભાઈ આ છે આપણું સેટઅપ. સેટઅપની અંદર તો ભાઈ એક એક કબૂતર છે નહીં, બધા કબૂતર ક્યાં છે હું તમને બતાવું. થોડીક હાઈટ ઉપર આની ઉપર ચડી જાઉં પછી બતાવું તમને. તો મિત્રો આવી ગયો છે આપણે ભાઈ ઉપર. તો હું તમને હવે પાછળનો કેમેરો કરીને દેખાડું ભાઈ આપણા કબૂતર ક્યાં છે. તો મિત્રો આ છે આપણું સેટઅપ ને તમને બતાવું. જુઓ તમે અંદર એક કબૂતર છે નહીં. તો આ બધા કબૂતર ગયા ક્યાં ભાઈ આપણા? તો હું બતાવું તમને આપણા કબૂતર ક્યાં છે. તો આ બધું જુઓ તમે, આમાં કેટલું બધું સણ છે. નીચે અહીંયા પણ સણ નાખેલું હોય પણ ત્યાં કે ખાતા નથી ને. તમે જોવો તો તમને દેખાય છે આ વ્હાઈટ વ્હાઈટ, એ બધા ભાઈ આપણા કબૂતર છે. તો એ ત્યાં એટલી બધી વાડીઓમાં બધે સણવા વહી જાય છે. અત્યારમાં ભાઈ એનો સણવાનો ટાઈમ છે અને એ ટાઈમે ભાઈ આપણે વીડિયો ઉતારવા આવ્યા છીએ. કેમ કે ભાઈ આજ તો ભાઈ તમે જોઈ રહ્યા છો આપણે ફૂલ વાદળછાયું વાતાવરણ છે અને ભાઈ મસ્ત મજાનું વાતાવરણ છે. તે આપણને એમ થયું કે ભાઈ હાલો ભાઈ ઘણા દિવસ તો વીડિયો ન ઉતાર્યો તો આજ ઉતારી નાખ્યો આપણે વીડિયો. તો હાલો થોડાક પાસે જઈ ને. તો મિત્રો તમે જોઈ રહ્યા છે આ આપણા કબૂતર છે અને અહીંયા છે આપણું આ લીલા કલરનું જે છે એ આપણું સેટઅપ છે ભાઈ. તો આ રીતના ભાઈ કબૂતર આપણા સણે છે. જઈએ આપણે પડખે, હજી આપણે પહોંચ્યું એ પહેલાં તો ભાઈ ઉડી ગયા છે. તો આ રીતના કાંક આપણે કબૂતર ઉડે છે, જોઈ રહ્યા છે.
તો આ રીતના ભાઈ આપણા કબૂતર ઉડે છે. નવું આપણે જે કબૂતર લાવ્યા હતા એ તમને દેખાતું હોય તો અલગ જ રીતનું ઉડે છે એ હાવ હાઈ ફ્લાયર છે, એટલે ભાઈ આ બધાની હારી સેટ ન થતું. એની પાંખું અને ભાઈ ઉડવાની સ્ટાઇલ ને એ બધું અલગ છે અહીંથી આપણા બધા કબૂતર કરતાં. તમને જે અલગ તરતું દેખાય છે આવડું આ આ કબૂતર એ ભાઈ હાઈ ફ્લાયર છે. જોવો તમે. તો આ રીતના ભાઈ આપણે સણી કાઢવીને કબૂતરા પાછા ભાઈ આવશે આપણા સેટઅપ ઉપર. અને હજી એક નહીં ભાઈ આપણે ખુશખબરી છે, ઓલા બે ચાર ઈંડા મૂકેલા હતા કુલ ટોટલ આપણે સેટઅપ ઉપર. એમાંથી જે આપણે વ્હાઈટ કબૂતરના ઈંડા હતા એ તો ભાઈ આવડા જે આપણે બેઠા છે આવડી આ જોડી, એના ઈંડા તો ખરાબ થઈ ગયા. એકમાં બચ્ચું છે અને એક ઈંડું ખરાબ થઈ ગયું તો, અને બીજી જે જોડી હતી એમાંથી ભાઈ બે બચ્ચા નીકળી ગયા છે. અત્યારમાં ઉપર જઈને હવે એને ડિસ્ટર્બ ન કરવા, આવતા વિડીયોની અંદર હું તમને બતાવી દઈશ. અને આ બચ્ચું તે જો ભાઈ ડોકું કાઢીને અહીંયા ભાઈ રેડી મસ્ત મજાનું થઈ ગયું છે. લાઇટ થાય તો આ તમને દેખાતું હોય તો આવડું આ ડોકું કાઢીને જોવે છે ડબ્બાની અંદરલી. અને બાકીના બધા આપણા કબૂતર આવી ગયા. તો આવું કાંઈક છે હવે. તો આવડા પાસે ઈંડા મૂકવાની તૈયારીમાં છે. અને નવું જે આપણે હાઈ ફ્લાય લાવ્યા હતા ત્યાં તમને દેખાય છે એમ ગુલાબી કલર કરેલો, તો એની જોડી પણ આપણા એક મેલ હારી લાગી ગઈ છે. જલ્દી એ લોકો પણ હવે ઈંડા મૂકી દે છે એવી આપણને ભાઈ આશા છે. તો હાલો આપણે ભાઈ વાતો કરવી હવે બીજી બીજી હવે. તો મિત્રો આપણે જે ભાઈ ટ્રેનિંગમાં ભૂલ કરી હતી એવી ભૂલ ભાઈ બીજા કોઈ જો હાઈ ફ્લાયર લાવો તમે અને ખબર જ હોય કે આ હાઈ ફ્લાયર છે ભાઈ પાકું કન્ફર્મ, તો ભાઈ એને ટ્રેનિંગમાં ભાઈ આપણે જે ભૂલ કરી એવી ભૂલ નહીં કરવાની તમારે. તો એમાં ત્રણ ચાર જે પોઈન્ટ છે એ ભાઈ ધ્યાન રાખવાના. જો પહેલાં તમે લાવો એટલે પહેલાં તો એને ક્વોરન્ટાઇન કરવાના સો સાત દિવસ. આ બધા જે કબૂતર છે એને હરીભાઈ તરત તરત તો ભેળવવાના નહીં. અને બીજું જે કામ કરવાનું છે એ આપણે કામ કરવાનું છે, આપણું જે સેટઅપ હોય એની અંદર ભાઈ સાતથી આઠ દિવસ સુધી એને સતત પૂરી રાખવાના અને ખોરાક પાણી એનું અંદર જ મૂકી દેવાનું.
અંદર જો તમે રાખો એટલે હાવ પેક કરીને રાખવાના, ખોરાક પાણી અંદર દઈ દેવાનું અને આખા એ કેજમાં છે ને એને રખડવા દેવાના. પછી છ થી સાત દિવસ આપણે જે કબૂતર રહી જાય અંદર, પછી એને ભાઈ પાંખો બાંધી દેવાની. પાંખો બાંધીને ગેટ ખોલી નાખવાનો, જેથી કરીને ત્યાંથી એ ભાઈ અહીંયા સુધી અંદર આપણે અહીંયા હેઠે જે આવડી જગ્યા છે ત્યાં સુધી આવીને બેસી શકે. બાકી આમ ઉપર આકાશમાં ન ઉડી શકે, એ રીતની પાંખો બાંધવાની, જેથી કરીને એ ભાઈ એ બધું જોઈ નાખે. એ આપણે ભાઈ કર્યું નહોતું એટલે આપણા કબૂતર ભાઈ ભાગી ગયા છે. આપણે અંદર સેટઅપની અંદર તો રાખ્યા હતા, પણ બહુ ઝાઝા દિવસો માટે નહોતા રાખ્યા, વધીને આપણે એકથી બે દિવસ રાખ્યા હતા. તો એવી ભૂલ તમે ન કરતા. વધારે ભાઈ એને એક અઠવાડિયું તો ભાઈ આપવું જ પડે. એક અઠવાડિયા માટે તો ભાઈ એને જે છે એ અંદર રાખવા પડે છે. અંદર જ્યારે એનું ખાનું બાનું એ સરખું પસંદ કરી લે આખી જોડી, અને સિંગલ લાવ્યા તો હોય તો એ ખાનું તો પસંદ કરશે જ તે. તો એ રીતે ખાનું બાનું પસંદ કરી લે, પછી એની પાંખો બાંધીને પછી એને અહીંયા જે છે એટલામાં બહાર કાઢવાનું. અને પછી તે એક અઠવાડિયું એક અઠવાડિયું ઉપર એને પાંખો નહીં ખોલવાની. આ બધું જે એરિયો છે, આ બધો એરિયો આપણે કેમ છે, તો તમારા ઘરે પણ આવો એરિયો હશે કાંક, તો એ બધો એરિયો જોઈ લે સરખું. અને આ આ બાજુ બેઠું હોય તો વધારે ટ્રાય છે એ આપણે સેટઅપની અંદર જવાની ટ્રાય કરતું હોય ત્યારે જ તે ભાઈ એની પાંખો ખોલવાની, ક્યાં સુધી એની પાંખો નહીં ખોલવાની ભાઈ. તો એવી એવી ભૂલ આપણે કરી હતી. આપણે એને પાંખો ન જ બાંધી અને સેટઅપની અંદર આપણે ભાઈ એને પૂરતો ટાઈમ નહોતો આપ્યો, એટલે આપણે હાઈ ફ્લાયર કબૂતર ભાગી ગયા છે. બાકી એ પછી તો મેં જોઈને આ જે આપણે કબૂતરી છે એને તો ભાઈ સરખી ટ્રેનિંગ આપી, એટલે એ તો અહીંયા છે. એ કબૂતરી છે એની જોડી આપણે ભાઈ આમે જે નીચે જે આપણે કબૂતર સણે છે એને એ જોડી ભાઈ લાગેલી છે એની. તો આપણી જોડી છે એ પણ પાછી ભાઈ ઈંડા મૂકવા ઉપર આવી ગઈ છે. તો પાછા થોડાક દિવસમાં ભાઈ હવે ઈંડા મૂકી દે છે. તો જો એનું જોડીદારી વહી ગયું છે ભાઈ, એ એની જોડી છે આખી, એક આ જોડી છે અને બાકી એક અંદર બચ્ચા ઉપર એક નર બેઠો છે. અને એની માદી હું તમને બતાવું તો આ જે વચ્ચે બેઠી છે એ એની માદી છે. અને બાકી આપણે આ ચોટલીવાળું બસ્સું છે, આવડું આ ચોટલીવાળું બસ્સું છે. અને ઓલો આપણે એક સિંગલિયો મોજાવાળો નર છે આપણે. તો એવું કાંઈક છે ભાઈ. તો ટ્રેનિંગમાં ભાઈ તમે એટલી ધ્યાન રાખજો, જેથી કરીને તમારા કબૂતર ભાઈ ક્યાંય ભાગે નહીં. તો એવું બધું છે.
અને બાકી તો ભાઈ આપણે નવીનમાં આપણને ભાઈ એક ભાઈ આપણને કહે છે, આપણા મિત્ર છે, એમ કહે છે કબૂતર લઈ જાઓ હવે. અને આમાં આપણે ભાઈ એને આપણે આજે આપણે વ્હાઈટ ચોટલીવાળું એક કબૂતર દેવાનું છે અને એક સિંગલિયો આપણે જે વ્હાઈટ મોજાવાળો મેલ છે એ દેવાનો છે અને એક સામે જે આપણે નીચે સણે છે એ આપણે દેવાનું છે. તો ભાઈ કોમેન્ટ કરજો કે નવા કબૂતર આને ભાઈ હાંટાવાટી કરવાની છે, ટૂંકમાં તો આને હાંટાવાટી જ કરવાની છે, આ દેવાના અને આમાં એ આપણને બીજા કબૂતર આપશે. તો એના ફોટો પણ હું આપણને ચેનલમાં મૂકીશ હવે, તો એમાં ભાઈ આપણને કોમેન્ટ કરીને કહેજો કે ભાઈ એ કબૂતર લાવવા છે કે આ કબૂતર આમનામાં જ રાવા દેવા છે, તો કોમેન્ટમાં જણાવજો. એ મુજબ આપણે ભાઈ કરશું હવે આગળનું પ્લાનિંગ બધું કઈ રીતે કરવું છે. તો આવું કાંક છે ભાઈ આપણો વિડીયો હવે આજનો. અને બચ્ચા તો આમાં થયા છે, પણ એ આજના વિડીયોમાં હવે આને બહુ ડિસ્ટર્બ નથી કરવા, નકર પાછા આ ક્યાંક વહી જાય છે તો ભાઈ સીધા સાંજે જ આવશે આ. તો આને બહુ ડિસ્ટર્બ કરીને તો આપણને ભાઈ કાંઈ ફાયદો નથી, એટલે એને ભાઈ એની મસ્તીમાં એને રાવા દેવાય. અને બે તો વાતાવરણ તે વરસાદ જેવું થઈ જાય, બહાર રહી જાય તો થોડુંક કેવરાવશે. હાલો, તો આવો હતો ભાઈ આજનો આપણો આ વિડીયો. કેવો લાગ્યો ભાઈ તમને આજનો વિડીયો તો આપણને ભાઈ કોમેન્ટમાં જણાવજો હવે. અને આપણને ભાઈ કોમેન્ટ કરજો કે ભાઈ નવા કબૂતર લાવવા છે કે કેમ, તો એના ફોટા પણ હું આ ચેનલમાં અપલોડ કરી દઈશ. હવે એ ભાઈ પાસે હું મગાવી લે ફોટા હવે, અને એ ફોટા જોઈને કહેજો ભાઈ એ કબૂતર લાવવા છે કે નહીં. અને કોમેન્ટમાં બીજું એ કહેજો કે આપણે જે ભાઈ હાઈ ફ્લાયરનો જે છૂટો મેલ રખડે છે આમ આગે આગે, તો એને ભાઈ પાછો લાવવો જોવે કે ભાઈ પછી એને એની રીતે રહેવા દેવો જોવે. તો કોમેન્ટમાં ભાઈ જણાવજો અને આપણને રજા આપો ભાઈ. ફરી મળશું આપણે એક નવા વિડીયો હારે. ત્યાં સુધી ભાઈ આપણને રજા આપો. જય હિન્દ, જય ભારત.